હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલે પોતાના અભિવાદન કાર્યક્રમમાં પાટણના વિકાસની ચિંતા વ્યક્ત કરી. પંદર હજાર કિલો પક્ષીઓના ચણ સહિત વિવિધ ભેટ સોગાદથી કેસી પટેલનું ભવ્ય સન્માન કરાયું. કુપોષિત સો બાળકોને શૈક્ષણિક કીટ અને યોગ પ્રશિક્ષણની પચીસ બહેનોને સિંદૂરના છોડ અર્પણ કરાયા. ભારત સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન અને પાટણના પનોતા પુત્ર કેસી પટેલને હુડકોમાં સ્વતંત્ર બોર્ડ ઓફ ડાયરેક્ટર તરીકેની નિમણૂક થવા બદલ સમગ્ર વિસ્તારે ગૌરવની લાગણી અનુભવી ભારત સરકારની સાથે કેન્દ્રીય અને પ્રદેશ ભાજપના સૌનો આભાર વ્યક્ત કરવા અને કેસી પટેલને અભિવાદિત કરવા માટેનો કાર્યક્રમ રવિવાર સાંજે શહેર સમીપ આવેલા લેમોનેટ પાર્ટી પ્લોટ ખાતે આયોજિત કરાયો હતો. પાટણ વિસ્તારના આગેવાનો કેસી પટેલની આ નિમણૂકને વધાવવા પાટણ શહેર, તાલુકા, સરસ્વતી તાલુકા સહિત સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં રાજકીય, સામાજિક આગેવાનો સહિત વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ અભિવાદન કાર્યક્રમમાં પાટણ તાલુકાના નગરજનોએ કેસી પટેલનું પંદર હજાર કિલો ધાનથી અભિવાદન કર્યું હતું. તો શહેરની ગુરુકૃપા ગેસ એજન્સી પરિવારના મનીષભાઈ સોલંકી સહિતના સ્ટાફે કેસી પટેલની ત્રાજવામાં ગોળથી તુલા કરી, જ્યારે શ્રી વીર મેઘમાયા મંદિર ચેરિટેબલ ટ્રસ્ટ પાટણ શહેરના પ્રમુખ ટ્રસ્ટી સભ્ય મુકેશભાઈ સોલંકી મોટાસરા, પ્રવીણભાઈ એમ સોલંકી બગવાડા, મહેશભાઈ સોલંકી દુખવાડા, પ્રેમચંદભાઈ મકવાણા મોટીસરા, પરેશ ઝાલા નાનીસરા તથા સામાજિક યુવા કાર્યકર નરેશભાઈ પરમાર દુખવાડા, મહેશ મોતીલાલ પરમાર નાનીસરા વગેરે મહાનુભાવો તેમજ અન્ય સંસ્થા અને રાજકીય સામાજિક આગેવાનોએ વિવિધ પુષ્પગુચ્છ, શાલ, મોમેન્ટો, પાઘડી વગેરે ભેટ સોગાદ અર્પણ કરી ભવ્ય સન્માન અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના સો કુપોષિત બાળકોને શૈક્ષણિક કીટ અને યોગ પ્રશિક્ષણની પચીસ બહેનોને સિંદૂરના છોડ અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે કેસી પટેલના વ્યાવસાયિક પાર્ટનરો સહિત તેમના અંગત પરિજનોએ કેસી પટેલની રાજકીય, સામાજિક અને શૈક્ષણિક કારકિર્દી વિશે ઉપસ્થિત સૌને માહિતગાર કરી તેઓની નિયુક્તિને આવકારી હતી. આ પ્રસંગ સૌનો આભાર વ્યક્ત કરતા કેસી પટેલે પાટણના વિકાસની ચિંતા વ્યક્ત કરી પાટણના વિકાસ માટે પ્રબુદ્ધ નગરજનોની એક ટીમ બનાવી પંદર વીસ દિવસે એક મિટિંગ બોલાવી તેમાં પાટણના વિકાસ માટે શું કરી શકાય તેની મુક્ત મને ચર્ચા કરવી જોઈએ તેમ જણાવી તેઓએ પાટણના વિકાસમાં ક્યાંક ને ક્યાંક પોલીસની ખોટી કનડગત જવાબદાર હોવાના તેઓએ ખુલ્લા મંચ પરથી આક્ષેપો કર્યા હતા. કેસી પટેલના અભિવાદન માટે સન્માન સમારોહ સમિતિ પાટણ આયોજિત આ કાર્યક્રમને સફળ બનાવવા નૈતિક પટેલ, ઉદય પટેલ, કિશોર મહેશ્વરી, દર્શક ત્રિવેદી, જયેશ પટેલ, જીતુભાઈ પટેલ, યતીન ગાંધી, શાંતિભાઈ સ્વામી, રાહુલ પટેલ, ગિરીશ મોદી, હર્ષ પટેલ, સચિન પ્રજાપતિ, ભરતભાઈ પટેલ, દિલીપ દેસાઈ, જેતાજી ઠાકોર સહિત પાટણ શહેર, તાલુકા અને જિલ્લાના શુભેચ્છકો, આગેવાનો, કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.
કામ કરતા કરતા અનેક જવાબદારીઓ મળી છે, અનેક જવાબદારીઓ મળવાની છે, પણ આ બધામાં આપણે સૌ સાથે મળીને આ જે આપણને આ પ્રેમ આપ્યો છે, આ ધરતીએ આપણને બધાને જે પ્રેમ આપ્યો છે, આ પ્રેમ આપણને આપ્યો છે, બધા સમૂહમાં રહીને કોઈ વ્યક્તિગત દુશ્મનાવટ કોઈની જોડે નથી. કોઈની જોડે હશે તો વિચારધારાની દુશ્મનાવટ હશે અથવા તો વિચારધારાની લડાઈ હશે, પણ સૌ સાથે મળીને ફરી એક વખત આપણે પાટણ જિલ્લાને એક ગૌરવવંતું જે સિદ્ધરાજ જયસિંહ સમયમાં જે કામ આપણા બધાની જાહો જલાલી હતી એના માટે આપણે સૌ અહીંયા પ્રબુદ્ધ વર્ગ ખૂબ આવ્યો છે, સૌ સાથે મળીને ચિંતન મનન કરીએ. અને મને આજે મોટો બનાવવા માટે અથવા મારો હોંસલો મને જે શક્તિ આપવા માટે ઉંમર લાયક પ્રહલાદભાઈ તો મને કીધું પ્રહલાદ કાકાએ, મેં કીધું ક્યાં પ્રહલાદભાઈને તમે અહીંયા લાવો છો? આવા પ્રેમના કારણે જે કે પટેલ જેવા અહીંયા બેઠા છે અમારા સૌના સાથીદારો. નગરપાલિકા લડતા હતા તો સંઘર્ષ, ચાર ટર્મ લડ્યા, ચાર ટર્મ જીતાડ્યા, છેલ્લી ટર્મમાં તો આખી પેનલ બિનહરીફ, ઇતિહાસમાં ના થાય પેનલ બિનહરીફ, એવી પેનલ બિનહરીફ મિત્રો લોકોએ કરી આપી. અને એટલા માટે આજે આનંદ સરોવર હોય કે બાકીના સિદ્ધિ સરોવર હોય, આ બિલ્ડિંગો હોય, ફોર લાઇન રસ્તા બન્યા હોય, આ બધા માટે આપણે બધાએ પ્રેમ કરીને મહેનત કરીને જે વિઝન આપણું ડેવલપમેન્ટનું હતું એનો ફાયદો થયો છે, પણ હજુ ઘણું બધું ખૂટે છે. સાથે મળીને આપણે કરીએ. વધુ સમય થયો છે, બધા શાંતિથી આપણે છેક સુધી જમીએ અને બધા એકબીજાને પ્રેમથી છૂટા પડીએ. અહીંયા પધાર્યા એ બધા.